નમસ્કાર મિત્રો, મારું નામ છે ભરત આહિર અને તમે જોઈ રહ્યા છો ભરત આહિર યુટ્યુબ ચેનલ. તમે જે ખોરાક લઈ રહ્યા છો, તમે જે ભોજન ગ્રહણ કરી રહ્યા છો, તમે સવારે, સાંજે, બપોરે જેટલી પણ વાર જમી રહ્યા છો, એ ભોજન ક્યાંથી આવે છે એના વિશે તમે ક્યારે વિચાર્યું છે? ન વિચાર્યું હોય તો હવે વિચારવા જેવું છે અને વિચારો. જો તમે ખેડૂતના દીકરા ના હો, જો તમે ખેતીથી સંકળાયેલા ના હો, તે છતાં પણ તમે સંકળાયેલા છો, ક્યાંક ને ક્યાંક તમે ખેતીથી કનેક્ટેડ છો. એનું કારણ છે કે જે સંઘર્ષ અને જે મહેનત અને અથાગ પરિશ્રમથી ખેડૂતો ખેતી કરી રહ્યા છે અને જે પાક વાવી રહ્યા છે અને પાકને લણી રહ્યા છે, પાક લઈ અને જે વેચી એનું એટલું પણ વળતર પણ એટલું મળતું નથી, છતાં પણ એ મહેનત કરી રહ્યા છે, એ તમારા માટે જ થઈ રહ્યું છે મિત્રો. ખેડૂતોને એમાંથી કંઈ મળતું નથી, છતાંય પણ આટલી બધું જે પ્રયત્ન કરે છે, આટલી બધી મુશ્કેલી વેઠે છે ખેડૂતો, છતાં પણ એમની જે સાથે અત્યારે થઈ રહ્યું છે એ ખરેખર ગંભીરતાથી વિચારવા જેવું છે અને એમનો અવાજ પણ આપણો બનવાની જરૂર છે. ખેડૂતોનો અવાજ બનો અને ખેડૂતો માટે વાત પણ કરવાની જરૂર છે મિત્રો. આ દુઃખની ઘડીમાં સરકારે એટલું કહ્યું કે 7 દિવસમાં સર્વે પૂરો કરીશું, પરંતુ કૃષિ વિભાગના પરિપત્ર કહે છે કે 20 દિવસમાં પૂર્ણ કરવો પડશે. એટલે હવે આમાં સવાલ એ છે કે ખેડૂત માટે આ ગણતરીના દિવસો છે કે જીવનના? ખેડૂત સંગઠનોનો આક્ષેપ છે કે સરકાર નુકસાન ઓછું દેખાડવા કડક શરતો લગાવી રહી છે અને જો મગફળીના દાણા ડેમેજ ના હોય તો વળતર નહીં, તો પછી આ તપાસ છે કે નાટક છે? અને 20 દિવસ પૂર્ણ કરશું એવું પરિપત્ર એવું કૃષિ વિભાગના લોકો કહી રહ્યા છે અને જે કૃષિ મંત્રી છે એ એવું કહી રહ્યા છે કે 7 દિવસમાં સર્વે પૂરું કરીશું. તો આમાં કૃષિ મંત્રી છે એમનું માનવાનું છે કે આપણે કૃષિ વિભાગને કોની વાત સમજવાની છે? આ બધું નાટક નથી તો બીજું શું છે? અને મગફળીના ડેમેજ દાણા ન હોય એવા દાણાને વળતર નહીં આપે તો પછી આ બધું જે શો ઓફ કરી રહ્યા છે, પરિપત્ર લખી રહ્યા છે સીએમને એસીમાં બેઠા બેઠા, એ ધારાસભ્યોને આપણે શા માટે આપણે એને ધારાસભ્ય બનાવ્યા છે? એ લોકોને સાંસદ સભ્યોને સાંસદ સભ્ય શા માટે બનાવ્યા છે? જે લોકો સાંસદ સભ્ય બનવા માટે અને ધારાસભ્ય બનવા માટે તડકાની અંદર ગમે તેવા ધોમ તાપની અંદર પોતે દોડી દોડીને આપણી પાસે આવ્યા અને વોટ માટે ભીખ માંગી, એ લોકો અત્યારે એસીમાં બેસીને પત્ર લખી રહ્યા છે અને ફક્ત પત્ર લખીને એ લોકો એવું સમજી રહ્યા છે કે એમને એમની ફરજ અદા કરી દીધી છે. એટલે એમની ફરજ એટલી જ હતી કે એક પત્ર સીએમને લખી દેવું અને કામ કરી નાખવું. એક ખેડૂત કહે છે કે પાક તો ગયો પણ આશા હજી નથી મરી, અને બીજો ખેડૂત કહે છે કે દર વર્ષે વરસાદ પછી વળતરનો વાયદો આવે છે, પણ અમારે હાથમાં કાગળ સિવાય કશું નથી આવતું. આ છે ખેડૂતોની હકીકત, જ્યાં આંસુઓ પણ ગણતરીના થયા છે. મિત્રો, આવી રીતે 50,000 હેક્ટર જમીન ખરાબ થઈ છે. 50,000 હેક્ટર જમીન ટોટલ. ઉત્તર ગુજરાત જે પાટણ જિલ્લો છે, પાટણ જિલ્લાના સાંતલપુર વિસ્તારની અંદર પણ નુકસાન થયું હતું અને એમાં પણ સર્વેવાળા આવ્યા હતા, સર્વે કરીને જતા રહ્યા, એનો ઘણો સમય થઈ ગયો, હજી પણ કંઈ પડતર નથી મળી.
વોવા ગામની અંદર, બગુદરા ગામની અંદર, એવા ગામોની અંદર જે મકાનો તૂટી ગયા અને એવા નુકસાન થયા, મોટા મોટા પાયે ખેડૂતોને નુકસાની થઈ, છતાં પણ ખેડૂતોને કંઈ એટલો ફાયદો થયો નથી. સુઈ ગામની અંદર, બનાસકાંઠા જિલ્લાની અંદર, પછી સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ જિલ્લામાં, જુનાગઢ જિલ્લામાં, સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર ખેડૂતોને નુકસાન થયું છે.